જે મહિલા રસોઈ બનાવ્યા પછી ગેસ ચૂલો ધુએ હે તો કાન ખોલીને સાંભળી લેજો, આખું ઘર બરબાદ થઈ જશે. નમસ્કાર દોસ્તો, આપ સૌનું હાર્દિક સ્વાગત હે. પ્રિય ભક્તો, જે મહિલા રસોઈ બનાવ્યા પછી ગેસનો ચૂલો ધુએ હે તો તે કાન ખોલીને સાંભળી લે, ક્યાંક તમારી આ એક નાની ભૂલ તમારા ઘરમાં કોઈના પ્રાણ ન લઈ લે. દોસ્તો, ઘણા ઘરોમાં એવું જોવા મળ્યું છે કે જ્યારે મહિલાઓ રસોડામાં રસોઈ બનાવે છે તો રસોઈ બનાવ્યા પછી તરત જ તે ગેસનો ચૂલો ધોવા લાગે છે. પરંતુ શાસ્ત્રો અનુસાર શું આ સાચું છે કે ખોટું? આજે આ વિડીયોમાં આપણે એ જ ચર્ચા કરીશું. દોસ્તો, શાસ્ત્રોમાં તો એવું પણ લખેલું છે કે દરેક ઘરના વ્યક્તિનો ચૂલો તેની સાથે કંઈક કહે હે. જી હા ભક્તો, આજની આ વિડીયોમાં જે વિશેષ જાણકારી અમે તમારા માટે લઈને આવ્યા છીએ તે જાણકારી ગરુડ પુરાણના આધારે હશે. અને ભક્તો, આપણા હિન્દુ સનાતન ધર્મમાં કહેવામાં આવ્યું છે કે ગરુડ પુરાણ જે ગ્રંથ છે તે સાધારણ ગ્રંથ નથી. આ પુરાણમાં આપણી જિંદગી સાથે સંબંધિત બધી નાની નાની વાતો અને નાની નાની ક્રિયાઓનું વિસ્તારથી જ્ઞાન મળે છે. દોસ્તો, જુઓ કે ઘરનું જે સૌથી પવિત્ર અને સૌથી મુખ્ય સ્થાન હોય છે તે રસોડું હોય છે એક, પરંતુ તે રસોડામાં પણ જે ચૂલો હોય છે તે પણ આપણા ઘરની સુખશાંતિ પર સીધી અસર કરે છે. એટલે કે ઘરની સુખશાંતિ, વાસ્તુ, પિતૃ આ બધી વસ્તુઓ સાથે સીધો સંબંધ રાખે છે. આ વિડીયોમાં આપણે જાણીશું કે રસોઈ બનાવ્યા પછી ગેસનો ચૂલો ધોવો જોઈએ કે નહીં, કયા દિવસે આપણે ગેસનો ચૂલો ધોવો જોઈએ અને ચૂલાની સાફસફાઈ કેવી રીતે કરવી જોઈએ અને આપણે શું કરીએ કે જેથી આપણા ઘરનો ચૂલો હંમેશા પવિત્ર રહે. દોસ્તો, તમારા બધા પ્રશ્નોના જવાબ આ વિડીયોમાં મળશે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સૌને એક નાની વિનંતી છે કે વિડીયોને પૂરો અંત સુધી જોજો, બિલકુલ પણ મિસ ન કરતા, કારણ કે આ જાણકારી ખૂબ જ અમૂલ્ય છે. અને વિડીયોને અન્ય લોકો સાથે શેર કરી દેજો, જેથી બીજા લોકોનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક પ્યારો લાઇક જરૂર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું પણ ન ભૂલતા, જેથી આવી જ જાણકારી તમને સૌથી જલ્દી પ્રાપ્ત થઈ શકે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું પણ ન ભૂલતા. દોસ્તો, વાત એવી છે કે અમારું કામ તો સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ જ આપી શકીએ છીએ. હવે તમે આને માનો કે ન માનો એ તમારી મરજી, પરંતુ ભક્તો, એક વાત જરૂર કહીશું કે જો માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડિયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની પરેશાનીનો સામનો નહીં કરવો પડે. આગળ તમારી મરજી, તમે ખુદ જ એટલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડિયોમાં આપણે વધારે બકવાસ ન કરતા વિડિયો શરૂ કરીએ. ભક્તો, હવે જુઓ, અમારું જે શાસ્ત્ર હે તે એવું કહે હે કે ઘરનો જે ગેસ ચૂલો હોય હે તે ચૂલો માત્ર રસોઈ બનાવવાની વસ્તુ નથી, પરંતુ તે તમારા પૂરા પરિવારની સમૃદ્ધિ, સેહત અને માનસિક શાંતિનો મૂળ આધાર હોય હે. દોસ્તો, આ ઘરના અગ્નિકુંડની જેમ હોય હે, જ્યાં દેવતાઓનો વાસ માનવામાં આવે હે. આને એમ સમજો કે રસોડું અને ખાસ કરીને ગેસ ચૂલો ઘરનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવે હે. અને તમે સૌએ તો એ વાંચ્યું જ હશે કે ગેસ ચૂલાનો સીધો સંબંધ અગ્નિદેવ સાથે હોય હે. દોસ્તો, ગેસ ચૂલો એક એવી વસ્તુ હે જ્યાંથી અન્ન પાકે હે અને કહેવાય હે કે અન્ન જ પ્રાણ હે. દોસ્તો, જો પ્રાણ જ નહીં રહે તો આ જીવનનો શું મતલબ રહી જશે? ગરુડ પુરાણ અનુસાર તેમાં કહેવામાં આવ્યું છે કે યંત્ર અન્ન તંત્ર લક્ષ્મી, અર્થાત જ્યાં અન્નનો સન્માન થાય હે ત્યાંમાં લક્ષ્મીનો વાસ હોય હે. અને ચૂલો એ જ સ્થાન હે જ્યાં અન્ન પકાવીને પૂરા પરિવારનું પાલનપોષણ થાય હે. એટલા માટે ચૂલો ફક્ત એક ઉપકરણ નહીં, પરંતુ પૂજનીય સ્થાન છે. ચૂલો એ સ્થાન છે જેના પર આપણે આપણા ઘરની રોટલી પકવીએ છીએ અને ઘરની રોટલી જ ઘરના સભ્યો પર ખૂબ અસર કરે હે. જો ચૂલો સાફ હોય તો ઘરમાં દેવી લક્ષ્મી ટકે હે અને જો ચૂલો ગંદો, તૂટેલો ફૂટેલો કે કાળો પડી ગયો હોય તો અન્નની અશુદ્ધિથી બીમારી, ક્લેશ, ધનની કમી અને સ્ત્રીના જીવનમાં દુઃખ આવે હે. દોસ્તો, ગરુડ પુરાણ અનુસાર આ વાત પણ ઘણી મહિલાઓને આજ સુધી ખબર નથી કે ગેસ ચૂલો કે પરંપરાગત ચૂલો અગ્નિદેવ સાથે જોડાયેલો હોય હે. દોસ્તો, અગ્નિદેવને વેદોમાં દેવતાઓના મુખનું સ્થાન પ્રાપ્ત હે. તે જ યજ્ઞ દ્વારા બધા દેવતાઓ સુધી અન્ન આહુતિ પહોંચાડે હે. એટલા માટે ચૂલાને ઘરેલું યજ્ઞકુંડ પણ માનવામાં આવ્યો હે. દોસ્તો, જુઓ, જ્યારે જૂના જમાનામાં લોકોને દેવતાઓને ભોગ લગાવવાનો હતો અથવા હજુ પણ જ્યારે લોકો દેવતાઓને ભોગ લગાવે હે તો અગ્નિમાં જ તે ભોગ ચઢાવે હે. તો એ જ રીતે દર વખતે જ્યારે કોઈ સ્ત્રી ચૂલો સળગાવે હે તો તે જાણે અજાણે એક યજ્ઞ પ્રારંભ કરે હે.
જી હા દોસ્તો, કહેવાય હે કે ઘરનો ચૂલો બધી બાબતો પર મહત્વ રાખે હે અને કહેવાય હે કે ગરુડ પુરાણ અને ધર્મશાસ્ત્ર અનુસાર મહિલા અને ચૂલાનો સંબંધ ખૂબ જ ઘનિષ્ઠ માનવામાં આવ્યો હે. કેમ? કારણ કે ચૂલા ઉપર જ મહિલાઓ રસોઈ બનાવે હે અને મહિલાઓનું બીજું ઘર કોને કહેવાય હે? રસોડાને કહેવાય હે. અને રસોડામાં જે ચૂલો રાખેલો હોય છે તે મહિલાઓની સૌથી નજીક હોય હે. દોસ્તો, ચૂલો ઘરની સ્ત્રીના ભાગ્ય સાથે જોડાયેલો હોય હે. દોસ્તો, ચૂલો ઘરની સ્ત્રીની બીમારી, ક્લેશ, કંગાલી, વાસ્તુદોષ, પિતૃદોષ આ બધા દોષો સાથે પણ જોડાયેલો હોય હે. એટલા માટે મેં ઘણીવાર પહેલાં પણ તમને જણાવ્યું છે કે આપણે આપણા ઘરમાં ન તો ચૂલાને ગંદો રાખવો જોઈએ, ન તો તૂટેલો ચૂલો ઉપયોગમાં લેવો જોઈએ. કારણ કે દોસ્તો, જો આપણે ગેસના ચૂલાને નિયમ વગર ઉપયોગ કરીશું તો સ્ત્રીના જીવનમાં દુઃખ તો આવશે જ, આ સાથે જ સ્ત્રીને અપમાનનો પણ સામનો કરવો પડી શકે હે અને સ્ત્રી રોગ, પારિવારિક તણાવ પણ આવે હે. એટલા માટે ગેસના ચૂલાનો ઉપયોગ કરવાના આપણા શાસ્ત્રોમાં કેટલાક કઠોર નિયમો પણ બતાવવામાં આવ્યા હે. તેમનું પાલન કરવું ખૂબ જ જરૂરી હોય હે. ચૂલાની હાલત સ્ત્રીનું માનસિક અને પારિવારિક સંતુલન બનાવી રાખે હે. દોસ્તો, વાસ્તુશાસ્ત્રમાં ચૂલાને રાખવાની દિશાનો પણ ખૂબ જ સારી રીતે ઉલ્લેખ મળે હે. બે, રસોડાના દક્ષિણ પૂર્વ આગ્નેય કોણમાં હોવું જોઈએ અને ગેસ ચૂલો આ રસોડાના દક્ષિણ પૂર્વ ખૂણામાં જ રાખવો જોઈએ, કારણ કે આને અગ્નિકોણ માનવામાં આવે હે. એક, અને જે ઘરના રસોડામાં ચૂલો અગ્નિકોણમાં રાખવામાં આવે હે તે ઘરમાં દેવી દેવતાઓનો વાસ હોય હે. અને રસોઈ બનાવતી વખતે મોઢું પૂર્વ કે ઉત્તર તરફ હોવું જોઈએ. એટલે કે જ્યારે મહિલાઓ ગેસ પર રસોઈ બનાવે હે ત્યારે તેમનું મોઢું પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ, કારણ કે આ બે દિશાઓ ખૂબ જ શુભ માનવામાં આવે હે. એક, આ દિશાઓમાં જ આપણા દેવી દેવતાઓ બિરાજમાન રહે હે. આ જ રીતે દોસ્તો, પશ્ચિમ કે ઉત્તર દિશામાં ચૂલો હોય તો કહેવામાં આવ્યું હે કે તે ઘરમાં પૈસાનો અપવ્યય થાય હે, તે ઘરમાં પૈસા ટકતા નથી, તે ઘરમાં ગરીબી કંગાલી આવે હે અને તે ઘરમાં બરકત બિલકુલ નથી રહેતી. અને ઘરની સુખશાંતિ કઈ વસ્તુ પર નિર્ભર કરે હે? ઘરની સુખશાંતિ ઘરની બરકત પર નિર્ભર કરે હે. તો દક્ષિણ કે નૈઋત્ય કોણમાં ચૂલો હોય તો બીમારીઓ અને દુર્ઘટનાઓ વધે હે.
એટલે કે જુઓ દોસ્તો, જ્યારે ઘણીવાર આપણા ઘરમાં કોઈ વ્યક્તિની તબિયતમાં અચાનક ઉતાર ચઢાવ આવવા લાગે હે, દેવું વધવા લાગે હે, પરેશાનીઓ વધવા લાગે હે, તો તેનું ક્યાંક ને ક્યાંક કારણ એ પણ હોઈ શકે હે કે તમારો ઘરનો ચૂલો દક્ષિણ દિશામાં લગાવેલો હોય. એટલા માટે ધ્યાન રાખજો કે દક્ષિણ અને પશ્ચિમ દિશામાં ઘરનો ચૂલો ન લગાવવો. અને ઈશાન કોણ, જેને ઉત્તર પૂર્વ માનવામાં આવે હે, તેમાં ચૂલો હોય તો દેવતાઓ ક્રોધિત થાય હે અને પિતૃદોષ પણ આપણને લાગે હે. આ જ રીતે દોસ્તો, કહેવામાં આવ્યું છે કે ઈશાન કોણમાં ચૂલો રાખવાથી પરિવારમાં ક્લેશ થવા લાગે હે, પરિવારના લોકોની અંદરો અંદર બનતી નથી અને પરિવાર તૂટવા લાગે હે. દોસ્તો, જેનાથી ઘરના દરેક વ્યક્તિને માનસિક તણાવનો સામનો કરવો પડે હે અને ઘરમાં અશુભ શક્તિઓનો પ્રવેશ થાય હે. અને જ્યારે ઘરમાં અશુભ શક્તિઓ, નકારાત્મક શક્તિઓ આવવા લાગે હે, તો પછી પરિવાર કંગાળ તો થાય જ હે. પરિવારની આશાઓ તૂટવા લાગે હે, પરિવાર બરબાદ થવા લાગે હે. એટલા માટે ઘરના ઈશાન કોણમાં ક્યારે પણ ચૂલો ન રાખવો જોઈએ. મહિલાઓ ખાસ ધ્યાન રાખે, કારણ કે મહિલાઓ રસોડામાં સૌથી વધુ રહે હે. પરંતુ ઘણીવાર એવું થાય છે કે કેટલાક ઘરોમાં મહિલાઓની ચાલતી નથી, તો મહિલાઓ આ વાતને પોતાના ઘરના સભ્યોને જણાવે કે ગેસનો ચૂલો કઈ દિશામાં રાખવો સાચો હોય હે અને કઈ દિશામાં રાખવો ખોટો હોય હે. દોસ્તો, જુઓ, સાફસફાઈ તો દરેક મહિલા કરે હે, પરંતુ એ ખબર નથી હોતી કે સાફસફાઈ કેવી રીતે કરવી જોઈએ અને ક્યારે કરવી જોઈએ. દોસ્તો, ધ્યાન રાખજો કે ગરુડ પુરાણ, વાસ્તુશાસ્ત્ર અને ધર્મશાસ્ત્ર અનુસાર ઘણી એવી બાબતો આપણને જોવા મળે છે કે જે ઘરની સ્ત્રી મનથી, પ્રેમથી અને ધ્યાનથી ચૂલાને પવિત્ર માનીને કામ કરે છે, તે ઘરમાં બીમારી ખૂબ જ ઓછી આવે છે, પતિ પત્નીમાં પ્રેમ બની રહે છે અને ધનધાન્યની ક્યારેય કમી નથી હોતી. દોસ્તો, રસોડામાંથી નીકળતી સકારાત્મક ઊર્જા પૂરા ઘરમાં શાંતિ ફેલાવે છે, કારણ કે રસોડું જ આ કલયુગનું સૌથી પવિત્ર સ્થાન માનવામાં આવ્યું છે. એક પરંતુ કેટલાક એવા લોકો છે જે તેની પવિત્રતાથી હજી પણ અજાણ છે. તેમને લાગે છે કે રસોડામાં પવિત્રતા ન રાખવી જોઈએ, પરંતુ રસોડાને હંમેશા પવિત્ર રાખવું જોઈએ. જુઓ ભક્તો, ગેસ ચૂલાની સાફસફાઈ કરવાના પણ આપણા શાસ્ત્રમાં કેટલાક નિયમ હે. એટલે કે સવારે સૂરજ નીકળ્યા પછી જ ચૂલો સળગાવો. મહિલાઓ ધ્યાન રાખે કે ક્યારે પણ અડધી રાત્રે ચૂલો ન સળગાવવો જોઈએ. અડધી રાત્રે ચૂલો સળગાવવાથી અગ્નિદેવનું અપમાન થાય હે ચૂલાને સળગાવતા પહેલા તમે હળદર, પાણી કે ગૌમૂત્રથી હાથ ધોઈને પ્રણામ કરો. એટલે કે જો તમારા ઘરમાં ગંગાજળ છે તો મહિલાઓ ચાહે તો ગંગાજળ પણ ગેસના ચૂલા પર છાંટી શકે છે, પરંતુ કહેવામાં આવ્યું છે કે હળદરના પાણી કે ગૌમૂત્રથી હાથ લગાડીને જ ચૂલાને સ્પર્શ કરવો જોઈએ. જો તમે રોજ ન કરી શકો તો ઓછામાં ઓછું અઠવાડિયામાં એકવાર તો આ નિયમ અપનાવી જ શકો છો. અને ચૂલો સાફ થયા પછી જ રસોઈ બનાવવી જોઈએ. એટલે કે ચૂલાને સાફ કર્યા વગર આપણે રસોઈ ન બનાવવી જોઈએ. અને દોસ્તો, અઠવાડિયામાં એકવાર વિશેષ સફાઈ કરો, કારણ કે જો આપણે આપણા ઘરના રસોડાની અઠવાડિયામાં એકવાર સફાઈ કરીશું તો તે સારું રહેશે. કેમ? કારણ કે જુઓ, ગેસના ચૂલા પર માત્ર અગ્નિદેવ જ નહીં, પરંતુ ગેસના ચૂલા પરમાં અન્નપૂર્ણા અને માં લક્ષ્મી પણ પોતાનું સ્થાન રાખે હે. એક તેના પર બિરાજમાન રહે હે. તો લીંબુ અને મીઠું ભેળવીને ચૂલાની બળેલી જગ્યાને સાફ જરૂર કરો. બ્રશ કે કપડાથી ખૂણાઓને સારી રીતે સાફ કરો અને ચૂલાની નીચે જામેલી ગંદકી કે તેલના ડાઘા પૂરી રીતે હટાવો અને ગેસ પાઇપ અને વાલ્વને ભીના કપડાથી લૂહો. ત્યાં ગંદકી જમા થાય હે, જે વાસ્તુદોષ લગાવે હે. આ વાત પણ ખૂબ સમજવા જેવી છે કે જુઓ ભક્તો, વાસ્તુદોષ જે હોય છે તે મોટી મોટી વસ્તુઓથી નહીં, પરંતુ નાની નાની ભૂલોને કારણે લાગે છે. અને મહિલાઓએ ખાસ કરીને શું ન કરવું જોઈએ તે જરૂર ધ્યાનમાં રાખવું જોઈએ કે સ્નાન કર્યા વગર ચૂલા પર રસોઈ બનાવવી વર્જિત માનવામાં આવ્યું છે. આજના સમયમાં મોડર્ન મહિલાઓ થઈ ગઈ છે. શહેરની મોટી મોટી મહિલાઓ શું કરે છે કે નહાયા વગર જ સીધી રસોડામાં ચાલી જાય છે, ચૂલાને સ્પર્શે છે, ઘરના રસોડામાં જઈને રસોઈ બનાવવા લાગે છે. કોઈ પોતાના હાથથી માટલીમાંથી પાણી ભરીને પીવા લાગે છે. આને પૂરી રીતે વર્જિત માનવામાં આવ્યું છે. જુઓ, જે મહિલાઓ નહાયા વગર રસોડામાં જાય છે તો તેનાથી રસોડાની જે ઊર્જા હોય છે તે અશુદ્ધ થઈ જાય છે અને મહિલાઓ અન્નદોષી બને છે. એટલા માટે જ્યારે અન્નનો દોષ બને છે તો રસોડામાં ખાવાની કમી પડી જાય છે. રસોડાના ડબ્બા હંમેશા ખાલી રહે છે. અન્નની ખૂબ જ હાનિ થાય છે અને ધનની પણ ખૂબ જ હાનિ થાય છે. એટલા માટે સ્નાન કર્યા વગર ચૂલા પર રસોઈ ન બનાવવી જોઈએ. અને રાત્રે ગંદો ચૂલો છોડવાની ઘણી બધી મહિલાઓની આદત હોય છે. રાત્રે રસોઈ બનાવી અને ચૂલાને ગંદો છોડી દીધો, પરંતુ તમે એ કેમ ભૂલી જાઓ છો કે ચૂલા પર દેવી લક્ષ્મી અને અન્નપૂર્ણા માતા નિવાસ કરે હે. દેવી લક્ષ્મીનો સંબંધ ધનથી હોય હે અને અન્નપૂર્ણાનો અન્નથી હોય હે.
એટલા માટે મહિલાઓએ રાત્રે ગંદો ચૂલો પણ ન છોડવો જોઈએ. રસોઈ બનાવ્યા પછી તરત જ ચૂલો સાફ કરવો જોઈએ અને બળેલા ચૂલાને ઘણા દિવસો સુધી સાફ કર્યા વગર છોડી દેવાથી ગૃહક્લેશ, બીમારીઓ અને ધનહાનિને આમંત્રણ મળે હે. મહિનાઓ સુધી ઘરની મહિલાઓ ચૂલાને સાફ નથી કરતી. કેમ? કારણ કે કામ કરવામાં ઘણી બધી મહિલાઓને આળસ આવે હે. કોઈ જોબવાળી મહિલા હોય તો તેને સમય નથી મળતો. કોઈ મહિલા સાફસફાઈ કરવામાં કોઈ રસ જ નથી બતાવતી. તો આ કારણે પછી શું થાય હે કે ઘરનું વાતાવરણ બગડવાનું તો નક્કી જ હે. હવે દોસ્તો, જુઓ કે ઘણા બધા લોકોની આદત હોય હે. અરે, હું માત્ર મહિલાઓની જ વાત નથી કરી રહ્યો, અહીં હું પુરુષોની પણ વાત કરી રહ્યો છું કે ઘણા બધા લોકોની આદત હોય છે કે ચૂલાની પાસે એઠા વાસણ જમા કરી દે હે. હવે ચૂલાની પાસે એઠા વાસણ ક્યારે પણ ન રાખવા જોઈએ, કારણ કે ચૂલો સૌથી પવિત્ર વસ્તુ હે અને ચૂલાની પાસે એઠા વાસણ જમા કરવાથી વાસ્તુદોષ અને નકારાત્મક ઊર્જા જમા થાય હે. તો ચૂલા ઉપર અને ચૂલાની આસપાસ ખાલી વાસણ પણ ન રાખવા જોઈએ અને ચૂલા ઉપર સામાન રાખવો એટલે કે ડબ્બા, વાસણ, તો ઊર્જાનો પ્રવાહ રોકાય હે અને કામમાં અવરોધો આવે હે. આવું કરવાથી મહિલાઓ વિશેષ ધ્યાન રાખે કે શું કરે હે કે જ્યારે તેમને સામાન રાખવાની ક્યારેક જગ્યા નથી મળતી તો ચૂલા ઉપર ફેંકી દે હે, જે પૂરી રીતે ખોટું માનવામાં આવ્યું હે. દોસ્તો, ચૂલા સાથે જોડાયેલા કેટલાક આધ્યાત્મિક નિયમો પણ હે. કહેવામાં આવ્યું છે કે ચૂલાને દિવસમાં એકવાર સવારે કે સાંજે કોઈ પણ સમયે ગાયત્રી મંત્ર કે પછી અગ્નેય નમઃ બોલીને સળગાવવો જોઈએ, કારણ કે ચૂલો પણ ખૂબ જ પવિત્ર વસ્તુ હે અને પૂજનીય હે. ઘણીવાર જ્યારે લોકો ઘરમાં નવો ચૂલો લઈને આવે હે તો તે ચૂલાનો પ્રયોગ કરતા પહેલા તેના ઉપર સ્વસ્તિક બનાવે હે. તે ચૂલા ઉપર કંકુ, અબીર, ગુલાલ અને અક્ષત ચઢાવે હે. એટલા માટે ગાયત્રી મંત્ર અગ્નેય નમઃ બોલીને ચૂલાનો ઉપયોગ કરવો જોઈએ અને રસોડામાં માં અન્નપૂર્ણા અને દેવીનું સ્મરણ કરીને જ ભોજન બનાવો. જો તમારા ઘરના રસોડામાં કે ઘરના રસોડામાં મંદિર છે તો ખૂબ જ સારી વાત હે અને જો નથી પણ તો ઘરના રસોડામાં ઓછામાં ઓછી એક ભગવાનની ફોટો અવશ્ય લગાવવી જોઈએ. કાં તો ગણેશજીની લગાવો, કાં તો માતા લક્ષ્મીની લગાવો, કારણ કે તેમનું સ્મરણ કરીને જ જ્યારે આપણે ગેસનો ચૂલો સળગાવીએ છીએ તો તે ચૂલામાંથી પવિત્ર અગ્નિ નીકળે હે.
અને દર અઠવાડિયે એક દિવસ ચૂલાને સાફ કરીને તેના ઉપર હળદર, ચંદનથી સ્વસ્તિક જરૂર બનાવો. દોસ્તો, મેં આ જ વાત તમને પહેલા સમજાવી હે અને હજુ પણ સમજાવી રહ્યો છું. અને નવી વહુ જ્યારે ઘરમાં આવે હે તો તેને પહેલું ભોજન રસોડામાં બનાવડાવીને ચૂલા પર ભગવાનનો ભોગ લગાવવો શુભ હોય હે. કારણ કે જ્યારે ઘરમાં નવી નવી વહુ આવે હે ત્યારે પણ ઘણા લોકો શું કરે હે કે પહેલા ઘરની જે પહેલી રસોઈ બને હે તેને ભોગ નથી લગાવતા. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કોમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત છો, તમે માતા લક્ષ્મીનો પ્રેમ, પ્યાર, આશીર્વાદ પામવા માંગો છો અને ચાહો છો કે માતા લક્ષ્મીનો તમારા ઘરમાં વાસ હોય અને તમે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માંગો છો, તો જલ્દીથી વિડીયોને લાઇક કરીને તમારી પોતાની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. દોસ્તો, આ તમામ જાણકારી જનરુચિને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. વિડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને બહેતર સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પ્રકારનો દાવો કરતા નથી.